જય ભીમ, નમો બુદ્ધાય. સાથી મિત્રો નમસ્કાર, હું છું રાવણ વડોદરાથી. આ અમે રાતના રાજા દેખાય ને, મસ્ત લોંગ ડ્રાઈવ ઉપર જવાનો મોકો મળ્યો છે. કેમ મસ્ત રોડ. આજે આખો દિવસ શાંતિ હતી, રાત્રે એક ડિલિવરી આવી ગઈ છે તો જી આવીએ. દેખાય ને મસ્ત એવા રોડ ઉપર જઈએ છીએ. આવા જો રોડ હોય ને ચોવીસ કલાક ડ્રાઇવિંગ કરવાનું હોય ને તોય મજા આવે. બાકી હું આશા રાખું છું કે સાથી મિત્રો તમે મજામાં હશો, ખાઈ પીને જલસા કરતા હશો અને આપણા લાઈવમાં જોડાવ છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે સાથી મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપવા વિનંતી. બાકી તો આપણી પાસે જે કાંઈ હશે સારા એવા ટોપિક તો મળતા રહીશું. પણ ખુશીની એક બાબત એ છે કે આપણે ભારત દેશની અંદર ન્યાય વ્યવસ્થા અત્યારે સુધરી ગઈ છે એવો માહોલ દેખાઈ રહ્યો છે. એનું તમને એક તાજું ઉદાહરણ આપી દઉં કે આપણે જસદણની અંદર એક નાની એવી દીકરી ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો હતો, દુષ્કર્મ કરવામાં આવ્યું હતું છ કે સાત વર્ષની બાળકી ઉપર, એને તેત્રીસ દિવસની જે કાંઈ પ્રોસેસ કર્યા પછી ડાયરેક્ટ અત્યારે જજ સાહેબે જે નિર્ણય આપી દીધો છે એ આપણે આવકાર્ય છે અને સરાહનીય છે કે એને અત્યારે ફાંસીની સજા આપવામાં આવી છે. કઈ તારીખે ફાંસી થશે એ અમુક વસ્તુ કેવી છે કે ગુપ્ત હોય છે, એટલે આપણી પાસે એ જાણકારી નથી આવી. પણ જે કંઈ જજ સાહેબે ડિસિઝન લીધું છે, જે સરકારી વકીલોએ એમને જે પક્ષ રાખ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. એ બાળકીના મા બાપને જે કંઈ અમુક નાની મોટી જે કાંઈ સરકારે એમને વળતર રૂપે જે કંઈ અમાઉન્ટ આપી છે એનાથી જે દીકરીનું ભવિષ્ય સુધરશે આપણે એવી આશા રાખીએ. અને બાકી આગળના ભવિષ્યની અંદર આપણે આવા મૂર્ખાઓને કહેવાનું અને ખાસ કરીને કે ભાઈ આવા કોઈ કરવાના દુષ્કર્મ કરવાનું બંધ કરી દો. બાકી અત્યારે ભારત સરકારની અંદર જે ન્યાયતંત્ર જાગી ગયું છે ને, માત્ર એક મહિનાની અંદર જો દીકરીને ન્યાય મળી ગયો છે, બરોબર, તો આવી જ રીતે અમે આગળને એવી જ આશા રાખીએ છીએ કે આપણે ન્યાયતંત્ર પાસે કે લોકોને છે ને આવા દાખલારૂપ ઉદાહરણો બેસાડતા રહો એટલે લોકોમાં ભયનો માહોલ રહે અને એને ક્યાંય ને ક્યાંય આવી રીતે આગળ આવા ગેરસામાજિક કૃત્યો ના કરે, કોઈ બેન દીકરી ઉપર નજર ઉપાડવાનું ટાળી દે, બરોબર. બસ આજ આપણે વાત કહેવાની હતી. બાકી આપણે ડેઈલી લાઈવ તો કરતા હોઈએ છીએ. આપણે આગળ એક બે ગાડી ચાલી જાય છે, જરાક આપણે આપણી સાઈડમાં જઈને નીકળી જાય ધીરે રહીને. મેં ખાસ કરીને લાઈવ એટલા માટે નથી કરતો કે એક્સપ્રેસ હાઈવે હોય છે, પણ આ જે છે સ્ટેટ હાઈવે છે. સ્ટેટ હાઈવેની અંદર કોઈ ખાસ એવી વ્હીકલની સ્પીડ ના હોય, આપણી ગાડી લગભગ સાઠ પાસઠની આજુબાજુ ચાલી જતી હોય છે.
બરોબર છે. આપણે વધારે ડ્રાઇવિંગ કરતા નથી, પણ આપણે કહેવાનો મતલબ કે ભાઈ જરૂરિયાત મુજબ આપણે ક્યાંય પણ જઈ આવીએ, જલસા કરીએ, મોજ કરીએ. કોઈ પણ જતાં જતાં પણ એક જ વાત કહેવા માંગુ છું કે આપણે કોઈ બેન દીકરી ઉપર ક્યારેય દુષ્કર્મ કરવું નહીં, કોઈ દિવસ બેન દીકરીની છેડતી કરવી નહીં, અને કોઈ કરતું હોય તો એની અંદર ક્યાંય સાથ સહકાર કે સપોર્ટ આપવો નહીં. બરોબર. આ સાથે વિરામ લઉં છું. તમારો રાવણ જીત્યા નિલેશ, વડોદરાથી. લગભગ ત્રણ મિનિટને અઢાર સેકન્ડ ટાઈમ થઈ ગયો છે. સાથી મિત્રો, હવે રજા લઉં છું, કેમ કે ઓન the way ગાડી ચલાવવાની હોય તો પછી આપણે રાત્રે પણ ખાસ ધ્યાન રાખવું પડે. રાત્રે એમાં એવું હોય છે કે ભાઈ આ રસ્તા ઉપર પાવાગઢ જતા લોકોનું આપણે ખાસ ધ્યાન રાખવું પડે છે. બરોબર. જે ચાલતા જતા રાહદારીઓ છે એની આપણી જવાબદારી નૈતિક ફરજના ભાગરૂપે આપણે એને બચાવવા જોઈએ. નહીં કે ઘણા લોકો જોતા જ નથી, ધ્યાન નથી રાખતા. ખાસ કરીને ઘણીવાર એવું બને છે કે પેલા અંબાજી જતા હોય છે, આ બાજુ ચોટીલા જતા હોય છે, અમારે આ સાઈડ કોઈક સુરતથી આવતા હોય, પેલી સાઈડથી આવતા હોય, તો કહેવાનો મતલબ કે ભાઈ રાતના જે રાહદારીઓ હોય છે એને બચાવવા એ આપણે એક નૈતિક ફરજનો ભાગરૂપ બને છે. તો આપણે રાત્રે જોઈને ડ્રાઇવિંગ કરવું, લિમિટમાં ડ્રાઇવિંગ કરવું, રાત્રે નશો કરવો નહીં, ઊંઘ આવે તો સૂઈ જવું. સાથી મિત્રોને બસ આવી આપણી નાની એવી નમ્ર અપીલ છે. આની સાથે વિરામ લઉં છું. જય ભીમ, નમો બુદ્ધાય. સુખ દુઃખના સાથી જીત્યા નિલેશ, વડોદરાથી. કંઈ કામકાજ હોય તો ફોન કરવા વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.